Vishwamitri નદીએ તેની ભયજનક સપાટી વટાવી છે અને તેના કારણે જે વડોદરાના નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા છે. આપ જેમ જોઈ રહ્યા છો તેમ હાલ જે પરશુરામ ભઠ્ઠાનો આ વિસ્તાર છે વડોદરાનો, જ્યાં વિશ્વામિત્રી નદીના જે નીર છે તે અનેક વિસ્તારોમાં ઘૂસી ગયા છે. અહીં જે મોટાભાગે કાચા મકાનો આવેલા છે ત્યાંના લોકોને વહીવટીતંત્ર દ્વારા સલામત સ્થળે ખસેડવાની તજવીજ પણ કરવામાં આવી છે. હાલ વિશ્વામિત્રી નદી જે છે એ અઠ્યાવીસ ફૂટને આંબી છે, જેની ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે અને તે હાલ બંને કાંઠે વહી રહી છે. આજવા સરોવરના દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં પાણીની જંગી આવક થઈ છે અને બીજી તરફ આ આજે બપોર બાદ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ગઈકાલે સાડા તેર ઇંચ જેટલો વરસાદ વડોદરા શહેરમાં ખાબક્યો હતો અને જેના કારણે જનજીવન પણ અસ્તવ્યસ્ત બન્યું હતું. ત્યારે બીજી તરફ આજે વિશ્વામિત્રી નદીની અંદર પાણીની આવક થતાં પૂરની સ્થિતિ જેવું નિર્માણ થયું છે. આજે અનેક નીચાણવાળા વિસ્તારો છે અને વિશ્વામિત્રી નદીના કિનારે આવેલા જે વિસ્તારો છે તેમાં પાણી પ્રવેશી ચૂક્યા છે. ત્યારે અહીંના વિસ્તારના લોકોને વડોદરા મહાનગરપાલિકા દ્વારા સલામત સ્થળે પણ ખસેડવામાં આવ્યા છે અને તેઓ માટે પૂરતી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એક રાહતની વાત એ છે કે જે આભમાંથી વરસાદ વરસી રહ્યો હતો તે હાલ વિરામ લીધો છે અને તેના કારણે કહી શકાય કે પાણી ઉતરવાની સ્થિતિ હવે ચાલી રહી છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.